વાત કરીએ તો વડોદરામાં પેક્ડ દહીંમાંથી ફૂગ નીકળી હોવાની ઘટના બનવા પામી છે. જણાવવા માંગીશ કે નવાપુરા ખારવાડ વિસ્તારમાંથી ગ્રાહકે દહીં ખરીદ્યું હતું, ત્યારે પેક્ડ દહીંમાંથી ફૂગ નીકળ્યો હોવાનો બનાવ બનવા પામ્યો છે. દહીંમાંથી ફૂગ નીકળી હોવાની ફરિયાદ સાથે ગ્રાહક પહોંચ્યો વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશનની કચેરીએ. આ સાથે જ લોકોના આરોગ્ય સાથે ચેડા થઈ રહ્યા હોવાનું ગ્રાહક દ્વારા જણાવવામાં આવ્યું. ખોરાક શાખામાં રજૂઆત કરવા ગ્રાહક પહોંચ્યો હોવાના અહેવાલ પણ પ્રાપ્ત થયા છે. કહી શકાય કે અમૂલના ગ્રાહકને ફરી એકવાર કડવો અનુભવ થયો છે. પેક દહીંમાંથી ફૂગ નીકળતા ગ્રાહક દ્વારા આ બાબતની રજૂઆત ખોરાક શાખામાં કરવામાં આવી.
ઘટના એવી ઘટી છે કે હું બપોરે જમવા માટે આવ્યો હતો તો મારી બેન જોડે દહીં મંગાવ્યું અમૂલ મસ્તીનું, તો એ દહીંનું પેકેટ ખોલતાની સાથે જ એમાં ફૂગ દેખાઈ હતી.
પછી તમે ક્યાં ગયા અને શું રજૂઆત?
હું પછી પાલિકામાં આવ્યો અને પાલિકામાં એક રજૂઆત કરવા આવ્યો, કમ્પ્લેન કરવા માટે અમૂલ મસ્તી અમૂલ કંપનીમાં કે ભાઈ આ રીતના બનાવ બીજા જોડે ના બને. આજે કોઈ નાનું બાળક હોય તો ધ્યાન બહાર રહે તો એ વસ્તુ ખાઈ ગયો હોય તો એના આરોગ્ય સાથે બહુ મોટી વસ્તુ થઈ શકતી હોય.